નજર કરીએ સમાચાર સુપરફાસ્ટ પર. વર્ષ બે હજાર ઓગણીસમાં પહેલીવાર વડાપ્રધાને રેડિયો પર મન કી બાત કરી. વડાપ્રધાને સ્વચ્છતા પર ભાર મૂકતા કહ્યું કે સ્વચ્છતા આપણા સૌની જવાબદારી છે. દેશમાં ટોયલેટ કોન્ટેસ્ટ ચાલુ છે. મોદી ખેલો ઇન્ડિયા અભિયાનની સરાહના કરી તો જાતિવાદનો વિરોધ કર્યો. તેમણે કહ્યું કે ભારત સંતોની ભૂમિ છે, સંતો પણ જાતિવાદનો વિરોધ કરતા આવ્યા છે. બાવનમી વાર મન કી બાત કરનાર વડાપ્રધાને કહ્યું કે સ્પેસ ટેકનોલોજીથી સરકારી સેવામાં સુધાર આવશે. સાથે જ વિદ્યાર્થીઓને અંતરિક્ષ ક્ષેત્રે રુચિ કેળવવા આગ્રહ કર્યો. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે વડાપ્રધાને લોકોને મતદાનનું મહત્વ સમજાવતા કહ્યું કે મતદાન આપણું કર્તવ્ય છે, તો યુવાઓને મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરી. પાટણના રાધનપુર યુવા સંમેલનમાં આવેલ લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમને સાંભળ્યો. પ્રદેશ મહામંત્રી કેસી પટેલ સહિતના નેતાઓએ રાધનપુર ખાતે મન કી બાત કાર્યક્રમને સાંભળવા હાજરી આપી. બીજેપી સાથેના ગઠબંધન પર નિર્ણય લેવા માટે શિવસેનાએ બેઠક બોલાવી છે. શિવસેના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે અને નેતાઓ વચ્ચેની આ બેઠકમાં બીજેપી સાથેના ગઠબંધનને લઈને નિર્ણય લેવાઈ શકે છે. પશ્ચિમી મહારાષ્ટ્ર અને મરાઠાવાડાના સાંસદોને ડર છે કે વર્ષ બે હજાર ઓગણીસના લોકસભા ચૂંટણી માટે શિવસેના અને બીજેપી અલગ અલગ મેદાનમાં ઉતરશે તો બંને પાર્ટીઓને નુકસાન થશે. પ્રિયંકા ગાંધીને પૂર્વ ઉત્તર પ્રદેશના મહાસચિવ પ્રભારી બનાવવા પર પહેલીવાર મુખ્યમંત્રી અખિલેશ યાદવે ટિપ્પણી કરી છે. તેમણે પ્રિયંકાનું સ્વાગત કરતા કહ્યું છે કે નવા લોકોએ રાજનીતિમાં આવવું જોઈએ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે એક ખાનગી ચેનલને ઇન્ટરવ્યુ આપતા કહ્યું છે કે રામ મંદિરનો મુદ્દો ચોવીસ કલાકમાં સોલ્વ થઈ શકે છે. સાથે જ યોગીએ કહ્યું છે કે જો સુપ્રીમ કોર્ટ આ મુદ્દે જલ્દી આદેશ આપવા અસમર્થ હોય તો આ મુદ્દો અમને આપી દેવો જોઈએ. અમને ઉકેલ લાવવામાં પચીસ કલાક પણ નહીં થાય. ભારત રત્ન એવોર્ડ પર ચાલી રહેલા વિવાદમાં હવે યોગ ગુરુ બાબા રામદેવ પણ કૂદ્યા છે. બાબા રામદેવ ભારત રત્ન એવોર્ડ પર સવાલ ઉઠાવતા કહ્યું છે કે સિત્તેર વર્ષમાં એક પણ સંન્યાસીને એવોર્ડથી નવાજવામાં નથી આવ્યો. સાથે જ યોગ ગુરુએ હવે પછી સંન્યાસીઓને એવોર્ડથી નવાજવાનો આગ્રહ કર્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા મલ્લિકાર્જુન ખડગેએ ભારત રત્ન પર સવાલ ઉઠાવ્યા છે. ખડગેએ સિદ્ધ ગંગાના મહંત શિવકુમાર સ્વામીને ભારત રત્ન ન આપવા પર નારાજગી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે કેન્દ્રની બીજેપી સરકારે તેમની અનદેખી કરી છે. સાથે જ કહ્યું છે કે મહંત શિવકુમારે શિક્ષાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામ કર્યું છે અને અનાથ બાળકોની શિક્ષા માટે જ પોતાનું જીવન પસાર કર્યું છે, તેથી તેમને ભારત રત્ન મળવો જોઈએ. લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસે અત્યારથી જ સોગઠા ગોઠવી દીધા છે. ગુજરાતમાં છવ્વીસ લોકસભાની બેઠકમાંથી કોંગ્રેસ બે બેઠક પર પોતાના ઉમેદવાર ઉભા નહીં રાખે. કચ્છની બેઠક પરથી જિગ્નેશ મેવાણી ચૂંટણી લડી શકે છે, જેથી તેને કોંગ્રેસ ટેકો આપશે. તો ભરૂચની બેઠકમાં છોટુ વસાવાને કોંગ્રેસ ટેકો આપશે.
રાજકોટ વોર્ડ નંબર તેરની પેટા ચૂંટણી માટે મતદાતાઓ મતદાન કરી રહ્યા છે. મતદાન માટે પચાસ બૂથ તૈયાર કરાયા છે, જેમાં કુલ છ લાખ ઉમેદવારો માટે પાંચ લાખ આઠ હજાર પાંચસો ને ઓગણસિત્તેર મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. મતદાનમાં બસો પચાસ જેટલા અધિકારીઓનો અધિકારીઓ ફરજ બજાવી રહ્યા છે. મતદાન મથકો પર ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. રાજકોટની સાથે રાજપીપળાના વોર્ડ નંબર પાંચની પેટા ચૂંટણી માટે સવારથી જ મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ વોર્ડમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે. એક પણ અપક્ષ ઉમેદવાર મેદાનમાં નથી. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. આ વોર્ડમાં પિસ્તાળીસો જેટલા મતદાતા છે. સીડી કાંડથી વિવાદમાં આવનાર નરસિંહ પટોડિયાએ સહપરિવાર આપઘાતની ચીમકી ઉચ્ચારી છે. નરસિંહ પટોડિયાના કહેવા મુજબ કોંગ્રેસે લગાવેલા આરોપ આઠ દિવસમાં પરત નહીં ખેંચે તો બદનક્ષીનો દાવો કરવામાં આવશે. સાથે જ દીવાની અને ફોજદારી ગુનો પણ દાખલ કરશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મંત્રી પદેથી અનિરુદ્ધસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું છે. જોકે આ રાજીનામું તેઓએ Facebook પર મૂક્યું છે. પ્રદેશ મહામંત્રી સહિત પાલીતાણા વિધાનસભાના પ્રભારી તરીકે પણ તેઓ જવાબદારી સંભાળી રહ્યા હતા. અનિરુદ્ધસિંહના રાજીનામા પડ્યા બાદ અન્ય વધુ રાજીનામા પડે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. મહત્વનું છે કે છેલ્લા થોડા સમયથી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સામે પક્ષના કાર્યકર્તા અને હોદ્દેદારોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આ ઘટનાથી ચકચાર મચી ગઈ છે. અમદાવાદ શહેરના જ બે નેતાઓના ઝઘડા સામે આવ્યા છે. સોશિયલ મીડિયા પર મિશન બે હજાર ઓગણીસ નામના વોટ્સએપમાં બહાર આવી વિગત. નેતાઓ એકબીજાને હરાવવા પૈસા લેતા હોવાના વોટ્સએપમાં આક્ષેપ કરાયા છે. કોંગ્રેસની આંતરિક લડાઈ ચરમસીમાએ સામે આવી છે. રાધનપુરથી શરૂ થયેલી ગુજરાત ઠાકોર ક્ષત્રિય સેનાની બીજા તબક્કાની એકતા યાત્રા દરમિયાન અલ્પેશ ઠાકોરે પક્ષ પલટાનો સંકેત આપ્યો છે. અલ્પેશ ઠાકોર સમાજ માટે આહુતિ આપવાનો શબ્દ વાપરી પક્ષ પલટાનો સંકેત આપ્યો છે. સાથે જ કહ્યું છે કે સમાજ માટે જે પણ કરવું પડે તે કરવા તૈયાર છું. મગફળી અને તુવેરમાં રાહત બાદ હવે બટાકા ઉગાડતા ખેડૂતો માટે રાહતના સમાચાર છે. શંકર ચૌધરી આ અંગે જાહેરાત કરતા કહ્યું છે કે બનાસ ડેરી બટાકાની ખરીદી કરશે, સાથે જ બટાકા માટે પ્લાન્ટ પણ નાખશે. આ બટાકામાંથી વિવિધ વેરાયટી બનાવવામાં આવશે. તો મુખ્યમંત્રી રૂપાણીએ કહ્યું કે આ માટે કેન્દ્ર સરકાર પાસેથી સહયોગની પણ માંગ કરીશું. ગીર સોમનાથમાં કસ્તુરીએ જગતના તાતને રાતા પાણીએ રડાવ્યા છે. કાંધી ગામે ખેડૂતે ડુંગળીનો દસ વીઘા ઊભો પાક ઘેટા બકરાને ચરાવી દીધો. સતત ગગડતા ડુંગળીના ભાવના કારણે ખેડૂતોએ આ નિર્ણય કર્યો છે. થરાદના મહાજનપુરા ચાર રસ્તા પાસે પાણીની પાઇપલાઇનમાં લીકેજ થતા લાખો લીટર પીવાનું પાણી વેડફાઈ ગયું છે, ત્યારે મોટા ભાગનું પાણી ઘર અને રસ્તાઓમાં પ્રસરી રહ્યું છે. વાવ અને સુઈ ગામમાં પીવાના પાણીની પહેલેથી જ અછત છે, ત્યારે બીજી તરફ થરાદના મહાજનપુરામાં પાણીની પાઇપલાઇનમાં લીકેજ થતા પાણી પુરવઠા વિભાગ નિંદ્રાધીન અવસ્થામાં જોવા મળ્યું છે. મહત્વનું છે કે અગાઉ પણ થરાદમાં પીવાનું પાણી વેડફાયું હોવાનું બહાર આવી ચૂક્યું છે.
અમદાવાદના મણિનગરની એલજી હોસ્પિટલના બાઉન્સરોએ દર્દીની ખબર કાઢવા આવેલ યુવાનને માર માર્યો છે. યુવાનને કાનના ભાગે ગંભીર ઈજા થતા કાન પર ચારથી પાંચ ટાંકા આવ્યા છે. મહત્વનું છે કે યુવાનને આઈસીયુમાં જતા રોકતા મામલો બીચક્યો હતો. નવસારીના ગણદેવી ગામે ધર્મ પરિવર્તન મુદ્દે બજરંગ દળ પણ મેદાને આવ્યું છે. ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા આદિવાસી પરિવારોને ધર્મ પરિવર્તન કરાવવાના પ્રકરણમાં સરકાર કોઈ નક્કર કામગીરી નહીં કરે તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારાઈ છે. રાજકોટમાં નીલ ઠક્કર નામના વિદ્યાર્થીના આપઘાત મામલે એનએસયુઆઈ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી. મારવાડી કોલેજના વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. હોસ્ટેલના રેક્ટર અને એચઓડી દ્વારા પ્રેશર કરવામાં આવતું હોવાને લઈને આત્મહત્યા કરી હોવાનો વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો હતો. રાજકોટના આટકોટ પાસે ગોજારો અકસ્માત સર્જાયો છે. આટકોટના જંગવડ પાસે કોઈ કારણોસર એક ગાડી પલટી ખાઈ જતા પાંચના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. તમામ મૃતકો રંગોળાના વતની હતા. કારમાં સવાર પરિવાર લગ્ન પ્રસંગેથી પરત ફરી રહ્યો હતો. ગાંધીનગરના જાસપુર કેનાલમાં ડૂબેલા બે યુવકોમાંથી એકનો મૃતદેહ મળી આવ્યો છે. ચોવીસ જાન્યુઆરીના રોજ સેલ્ફી લેવા જતા કેનાલમાં ડૂબેલા બે યુવાનોમાંથી એક યુવાનની શોધખોળ હજુ પણ ચાલુ છે. બંને યુવાનો કર્ણાવતી ડેન્ટલ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા હતા. દાહોદમાં ચાલુ ટ્રેનમાં ચડવું મહિલાને ભારે પડી ગયું. ચાલતી ટ્રેનમાં મહિલા ચઢવા જતા તેનો પગ લપસ્યો હતો. પળવારમાં જ મહિલા પ્લેટફોર્મ અને ટ્રેન વચ્ચે ફસાઈ ગઈ. જોકે સદનસીબે ત્યાંથી આરપીએફના જવાન પસાર થઈ રહ્યો હતો અને તેણે તુરંત મહિલાને બહાર ખેંચી લીધી હતી અને મહિલાનો બચાવ થયો હતો. દાહોદમાં મહિલાને માર મારતો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો દાહોદના નાની ખરજ ગામનો હોવાનું સામે આવ્યું છે. દાહોદની આ પરિણીતા અન્ય યુવક સાથે ભાગી જતા તેના પતિ સહિત સાસરિયાઓએ તેના વાળ કાપીને તેને માર માર્યો હતો. આ સમગ્ર ઘટના સામે આવતા પોલીસે એક મહિલા સહિત સાત આરોપીઓની ધરપકડ કરી છે. ગાંધીનગરના ચ ત્રણ સર્કલ નજીક ત્રણ કાર વચ્ચે અકસ્માત સર્જાયો. એક ગાડી ચાલકની ભૂલના કારણે ત્રણ કાર ટકરાઈ ગઈ. અકસ્માતમાં એક મહિલા અને બાળકને ઈજા પહોંચી છે. તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જામનગરમાં વધુ એક વિદ્યાર્થીના આપઘાતનો બનાવ સામે આવ્યો છે. કાલાવડ નાકા બહાર વિસ્તારમાં વસવાટ કરતા એક કોલેજિયન વિદ્યાર્થીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને જિંદગી ટૂંકાવી છે. કોલેજમાં અભ્યાસ દરમિયાન એટીકેટી આવી હતી. આ ઉપરાંત થોડા સમય પહેલા તેની બહેનનું મૃત્યુ થયું હતું, જે બાદ પ્રિયાંક આઘાતમાં હતો. સાબરકાંઠામાં તલોદ ચાર રસ્તા પાસે પ્લાસ્ટિકના વેસ્ટમાં આગ લાગતા તણખા ઉડતા આગ લાગી હતી. પવનના કારણે આગ વધુ ફેલાઈ હતી. ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
ગીર સોમનાથમાં વેરાવળમાં બંદર પર આગ લાગી હતી. જેટી પર લાંગરેલ હોડીઓમાં અચાનક આગ લાગતા બાર જેટલી હોડી આગની ચપેટમાં આવી ગઈ હતી. આગના પગલે વેરાવળ બંદરમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો છે. પોરબંદર ઓડદર રોડ પર આવેલ જુરીના ઝાડમાં આગ લાગી હતી. આગને પગલે અફરાતફરી મચી ગઈ હતી. જોકે ફાયર વિભાગે હાલ આગ પર કાબુ મેળવ્યો છે. તો સુરતમાં લગ્નનો મંડપ આગમાં હોમાઈ ગયો. બાર વાગે સુરતના એરપોર્ટ રોડ પર આવેલા સ્વર્ણભૂમિ પાર્ટી પ્લોટમાં ડોક્ટર અભિષેક અને રાજવીના લગ્ન હતા, પરંતુ વર અને વધુ લગ્નમાં પહોંચે તે પહેલા જ મંડપ આગમાં હોમાઈ ગયો હતો. આગ એટલી ભયાનક હતી કે આખે આખો મંડપ સ્વાહા થઈ ગયો. પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર હાર્દિક પટેલે તેની મિત્ર કિંજલ પરીખ સાથે સાત ફેરા લઈને દાંપત્ય જીવનની શરૂઆત કરી. હાર્દિક પટેલ સૂટ બૂટમાં તૈયાર થઈને માંડવે પહોંચ્યો હતો, જ્યાં હિન્દુ વિધિ પ્રમાણે વડીલોની હાજરીમાં રીત રસમો નિભાવી હતી. સુખ દુઃખમાં એકબીજાનો સાથ નિભાવવાના સોગંદ લીધા હતા. હાર્દિકના લગ્નમાં તેના નજીકના ગણાતા સ્વજનો જ હાજર રહ્યા હતા. દીક્ષર ગામે હાર્દિકના લગ્નના માંડવે ગ્રામજનોએ હોબાળો કર્યો. જોકે ગ્રામજનો હાર્દિકનો વિરોધ કરવા નહીં, પરંતુ પોતાને પડી રહેલ પાણીની સમસ્યા માટે હાર્દિક પાસે ગુહાર લગાવવા આવ્યા હતા. ગ્રામજનોએ મીડિયા સમક્ષ પણ પોતાને પડી રહેલી પાણીની સમસ્યા વર્ણવી હતી. સુરતના વધુ એક વેપારીની દીકરી દીક્ષા લેવા જઈ રહી છે. મૂળ રાજસ્થાનના અને એક વર્ષ પહેલા જ સુરતમાં સ્થાયી થયેલ કાપડના વેપારીની બાવીસ વર્ષીય દીકરી માનવી જૈન અઠ્યાવીસ જાન્યુઆરીએ દીક્ષા ગ્રહણ કરશે અને સંયમના માર્ગે જશે. શહીદ થયેલા સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવાના ઉદ્દેશ સાથે અમદાવાદમાં રન વિથ સોલ્જર્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ ભાગ લીધો હતો. ગુજરાત યુનિવર્સિટી આયોજિત આ મેરેથોન કુલ ત્રણ કેટેગરી પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરમાં યોજવામાં આવી હતી. અમદાવાદના મેયર બીજલ પટેલે લીલી ઝંડી આપીને મેરેથોનનો પ્રારંભ કરાવ્યો. ઊંઝામાં લોકોમાં સ્વચ્છતા અને જનજાગૃતિ માટે સ્વચ્છતા જાગૃતિ મેરેથોન યોજાઈ. ઊંઝા જેસીસ અને ઊંઝા નગરપાલિકા દ્વારા આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. મેરેથોનમાં મોટી સંખ્યામાં ઊંઝા નગરના લોકો હાજર રહ્યા હતા. તેમજ ઊંઝાના વિવિધ ગ્રુપો અને સંસ્થાઓ પણ આ મેરેથોન દોડમાં જોડાઈ હતી. યાત્રાધામ અંબાજીના શિખરને સુવર્ણ મંદિરથી મઢવાની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. આ કામગીરીને પૂર્ણ થતા સીએમ વિજય રૂપાણીએ તેનું લોકાર્પણ કર્યું હતું. ત્યારે ચેન્નઈના મનીષ ધાનસાએ તેના પરિવાર સાથે અંબાજી મંદિરને ચારસો ચુમ્માળીસ ગ્રામ સોનાના સેટનું દાન કર્યું છે. આ સેટની કિંમત તેર પોઈન્ટ ચોપન લાખ જેટલી છે, જેમાં અસલી રૂબીના નંગ જડવામાં આવ્યા છે. અમદાવાદના ન્યૂ રાણીપમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ યોજાયો હતો. ન્યૂ રાણીપ મંદિરે વજેન્દ્ર પ્રસાદે જાતે જ શાકનો વઘાર કર્યો હતો અને ગામડાની થીમ પર મંદિરમાં સજાવટ કરવામાં આવી હતી. શાકોત્સવ દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં હરિભક્તો અને સંતો હાજર રહ્યા હતા.
પહાડી પ્રદેશમાં પડી રહેલી ભારે હિમવર્ષાને પગલે જનજીવન ખોરવાયું છે. સતત પડી રહેલા બરફને કારણે રાજૌરીના રસ્તાઓ પર સફેદ ચાદર છવાઈ છે, જેને કારણે વાહન વ્યવહારને માઠી અસર પહોંચી છે. તો ભારે હિમવર્ષાને કારણે થાના, મંડી અને બુફિયાઝ રોડ બંધ થઈ ગયો છે. સમાચાર સુપરફાસ્ટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો અને updates માટે આપ જોડાયેલા રહો News eighteen Gujarati સાથે. રજા આપશો, નમસ્કાર.